Jamnagarમાં ઠેબા પાસે આવેલા બે ભાઈના ડુંગર તરીકે ઓળખાતા વિસ્તારમાં હવે કુદરતી સૌંદર્યની સાથે માનવતાનો એક અનોખો અહેસાસ જોવા મળી રહ્યો છે. વર્ષો પહેલા ઉજળ અને વેરાન પડેલી આ જગ્યાને ઠેબા ગામના વિઠ્ઠલભાઈ મુંગરાએ પોતાની મહેનતથી લીલાછમ જંગલમાં ફેરવી દીધી છે. 20,000થી વધુ વૃક્ષોથી લહેરાતી આ જગ્યા હાલ અનેક પક્ષીઓનું આશ્રય સ્થાન બની છે. અહીં પક્ષીઓ માટે એક ખાસ પ્રકારનો ચબૂતરો બનાવવામાં આવ્યો છે, જેણે આ સ્થળની શોભામાં ચાર ચાંદ લગાવી દીધા છે. Jamnagarનું કુદરતી સૌંદર્ય હંમેશા આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે, પરંતુ ઠેબા પાસેના બે ભાઈના ડુંગર પર થયેલો આ અનોખો પ્રયાસ ખરેખર પ્રશંસાને પાત્ર છે. ઠેબા ગામના વિઠ્ઠલભાઈ મુંગરાએ વર્ષો પહેલા ઉજ્જડ પડેલી આ જગ્યા પર 20,000થી વધુ વૃક્ષો વાવીને તેને હરિયાળા જંગલમાં ફેરવી દીધી છે. હવે આ સ્થળ હજારો પક્ષીઓનું રહેઠાણ બન્યું છે. હાલમાં જ સેવાભાવી લોકોના સહયોગથી અહીં એક અનોખો ચબૂતરો બનાવવામાં આવ્યો છે.
મારું નામ વિઠ્ઠલભાઈ સવજીભાઈ મુંગરા. હું છેલ્લા 22 વર્ષથી આ જગ્યા સાથે જોડાયેલો રહ્યો છું. વૃક્ષોનું જતન કરું છું. ગયા 2 વર્ષ પહેલાં આ ચબૂતરાનો વિડીયો આવ્યો એટલે મને વિચાર આવ્યો એ નાની સાંકડી ગામમાં ભગવાનજીભાઈએ આ ચબૂતરો બનાવેલો છે. બીજા ત્રીજા દિવસે હું ને ઠેબાનો જયેશ મુંગરા, મારા વાઈફ, ત્રણેય અમે ત્યાં જોવા ગયા. જોઈને અમે નક્કી કરી લીધું કે આ ચબૂતરો આપણે બનાવવો જ છે. પછી આમાં બોરવેલના પાઇપ, મેં બોરવેલવાળાને ફોન કર્યો હતો કે કાકા અહીંયા નહીં મળે, તમને રાજકોટ ખોડિયારમાં મળી જશે. પછી બીજા દિવસે મેં ત્યાં વાત કરી, પાઇપ મગાવી લીધા. પછી અમુક મિત્રોને વાત કરી, અમારા અહીંયાના સેવકોને, કે ભાઈ આપણે આવો પ્લાન કરવો જોઈએ, કે બહુ સરસ, ચાલુ કરી દો. પછી મેં એ આસ્તે આસ્તે કામ ચાલુ કરી દીધું. આ ફરતી ગોળાઈ રહી એ ગેલ્વેના જ પાઇપ વાપર્યા છે, જે માટલા બાંધેલા છે એનામાં એમાં સ્ટીલના વાયરનો ઉપયોગ કર્યો છે. 2300થી 2400 ચોરસ સ્પેશિયલ ઘર ચોરસ બનાવીને આપણે મૂકેલા છે. અને હવે પક્ષીઓ માંડ્યા છે આવવા. હજી ખાતમુહૂર્ત બાકી છે, હવે કંઈક ટાઈમ મળે એટલે મુહૂર્ત કરવાનું છે. અને ચબૂતરો બહુ સરસ બન્યો છે. Jamnagarની આથી 24થી 25 લાખ રૂપિયાનું ખર્ચ થયું છે. ખર્ચ થયું છે એનું કારણ છે મોંઘાઈ વધી ગઈ એટલે લોખંડ આ તે મજૂરી બધું વધતું જતું હોય છે અને બહુ સરસ બન્યો છે.
ચબૂતરાનું નિર્માણ બોરવેલના ગેલ્વેનાઇટ પાઇપનો ઉપયોગ કરીને કરવામાં આવ્યું છે અને તેને બનાવવામાં અંદાજે 25 લાખ રૂપિયા જેટલો ખર્ચ થયો છે. પક્ષીઓને સરળતાથી દાણા મળી રહે તે માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સાથે જ પાણીના કુંડા અને ટાઢ તડકાથી બચવા માટે 2500થી વધુ માળા પણ મૂકવામાં આવ્યા છે. આ ચબૂતરાના કારણે ઘણા પક્ષીઓએ અહીં કાયમી વસવાટ શરૂ કર્યો છે. આ સ્થળ માત્ર પક્ષીઓ માટે જ નહીં, પરંતુ અહીં આવેલા ખોડિયાર માતાજી અને શિવ મંદિરના દર્શને આવતા લોકો માટે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.